એક વખત નારદજી બેઠા બેઠા નારાયણ નારાયણના જાપ કરી રહ્યા હતા અને એક વિચાર આવ્યો કે સત્સંગ એટલે શું? તે તો ગયા ભગવાન શ્રી કૃષ્ણ પાસે. જઈને પ્રણામ કર્યા અને કહ્યું કે પ્રભુ, બધા સત્સંગ સત્સંગ કહે છે, તે શું સત્સંગ અને તેમની શક્તિ કેટલી? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે, નારદજી, તમે બહુ સરસ પ્રશ્ન કહ્યો. તમે પૃથ્વીલોક જાવ, ત્યાં નદીને કાંઠે પીપળાના ઝાડ ઉપર એક કાચિંડો તેમનું મુખ ઊંચું રાખીને બેઠો છે, ત્યાં જઈને કહો કે સત્સંગ શું અને એમાં શક્તિ કેટલી? નારદજી તો નારાયણ નારાયણ કરતા ચાલ્યા પૃથ્વી લોકમાં. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું તે પ્રમાણે નદીને કાંઠે પીપળાના ઝાડ ઉપર એક કાચિંડો તેમનું મુખ ઊંચું કરીને બેઠો હતો. નારદજી ત્યાં જઈ અને કાચિંડાને કહ્યું કે સત્સંગ શું, શક્તિ કેટલી? ત્યાં કાચિંડો મરી ગયો. નારદજી તો પાછા આવ્યા ભગવાન શ્રી કૃષ્ણ પાસે. કહ્યું કે કાચિંડાને પૂછ્યું કે સત્સંગ શું? ત્યાં કાચિંડો મરી ગયો. ભગવાન શ્રીકૃષ્ણ કહે, નારદજી, તમે પાછા પૃથ્વી લોક જાવ, ત્યાં આંબાનો બગીચો છે. તે બગીચામાં પોપટનું બચ્ચું છે. તેને પૂછો કે સત્સંગ શું, શક્તિ કેટલી? નારદજી તો ચાલ્યા પૃથ્વીલોક. આંબાના બગીચામાં આવ્યા, ત્યાં એક આંબાની ડાળ ઉપર પોપટનું બચ્ચું બેઠું હતું અને નારદજી ત્યાં આવી અને પોપટના બચ્ચાને કહે, સત્સંગ શું, શક્તિ કેટલી? ત્યાં પોપટનું બચ્ચું મરી જાય છે. અને નારદજી તો વિચાર કરે, આમ કેમ? કાચિંડાને પૂછ્યું તો કાચિંડો મરી ગયો. પોપટના બચ્ચાને પૂછ્યું તો તે મરી ગયું. વિચાર કરતા ચાલ્યા શ્રી કૃષ્ણ ભગવાન પાસે. નારદજી ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવીને કહે, આમ કેમ કાચિંડો મરી ગયો, પોપટનું બચ્ચું મરી ગયું? ત્યારે ભગવાન કહે, નારદજી, તમે હવે છેલ્લી વાર પૃથ્વીલોક જાવ, ત્યાં એક સુખ સમૃદ્ધિથી ભરપૂર નગરી છે. ત્યાંના રાજાને ત્યાં કુંવરનો જન્મ થયો. તે કુંવરને જઈને પૂછો કે સત્સંગ શું? નારદજી કહે, બસ પ્રભુ, ત્યાં નહીં જાવ, ત્યાં જઈને પૂહું અને તે મરી જાય તો રાજા મને પણ મારી નાખે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે, નારદજી, ત્યાં એવું નહીં થાય, તમને જવાબ ત્યાં મળશે. તમે જાવ, મારી ઉપર વિશ્વાસ કરો. ત્યારે નારદજી તો પાછા ચાલ્યા પૃથ્વીલોક. નારાયણ નારાયણના જાપ કરતા આવ્યા. શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું તેમ સમૃદ્ધિ ભરી નગરી, ત્યાં ઉત્સવો ચાલે છે.
ત્યાં રાજકુમારનો જન્મ થયો, રાજદરબાર ભર્યો છે. નારદજી ત્યાં જાય છે. બધા દરબારી ઊભા થઈ નારદજીનું સ્વાગત કરે છે. રાજા રાજગાદી ઉપરથી ઊભા થઈ અને નારદજીને રાજગાદી ઉપર આસન આપે છે. રાજા રાણી તેમના કુંવરને લઈ આવે છે. નારદજીના ખોળામાં મૂકી રાજા રાણી કહે, આ મારા કુંવરને તમે આશીર્વાદ આપો. નારદજીને જોઈ કુંવર ખૂબ જ ખુશ થાય છે અને નારદજી મનમાં ડરતા ડરતા કુંવરને પૂછે છે કે સત્સંગ શું, શક્તિ કેટલી? ત્યારે કુંવર હસતા હસતા કહે છે, હે નારદજી, તમે જ્યારે એક કાચિંડાને કહ્યું કે સત્સંગ શું, ત્યારે કાચિંડો મરી ગયો. તે કાચિંડો તેમના શરીરમાં થતી પીડા સહન કરી શકતો ન હતો. કર્મોના પાપે કાચિંડો થયો હતો. તમે આવીને કહ્યું કે સત્સંગ શું, આ શબ્દો કાને પડ્યા અને કાચિંડો દુઃખમાંથી મુક્ત થઈ ગયો અને પોપટના બચ્ચાનો અવતાર થયો. પોપટના બચ્ચાનો જન્મ લીધો. તે પોપટના બચ્ચાને આંખે દેખાતું ન હતું અને તમે આવી કહ્યું કે સત્સંગમાં શું શક્તિ છે, ત્યાં પોપટના બચ્ચાને મુક્તિ મળી ગઈ અને તે પોપટના બચ્ચાનો આ રાજકુંવર તરીકે મારો જન્મ થયો. હું મારા કર્મના દુઃખ કાચિંડા અવતારમાં ભોગવી રહ્યો અને મારા કાને સત્સંગ શબ્દ પડ્યો, મને મુક્તિ મળી. બીજા અવતારમાં આંધળા પોપટના અવતારમાં તમે કહ્યું સત્સંગ, તો તેમાંથી મુક્તિ મળી ગઈ. હવે સુખ સાહેબી અને દુઃખ વગરનો અવતાર મળ્યો. તો આ સત્સંગના શબ્દમાં એટલી શક્તિ છે. કર્મના દુઃખમાંથી મુક્તિ મળે, શાંતિ મળે. સત્સંગ કરવાથી કેટલું પુણ્ય મળે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. નારદજીએ ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા. ભગવાન શ્રીકૃષ્ણની લીલાના દર્શન કર્યા. ભગવાનની લીલા અપાર છે. સર્વે વહાલા વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.